ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. મજામાં ને? આપણે પણ એકદમ મજામાં છીએ. હવે અત્યારે ગાર્ડનમાં આવી ગયા છીએ આપણે. નાયરીને બાયરીને જો તમે, બધી ખાતર બાતર નખાઈ ગયું છે. ટમેટા પણ પાક ઉપર આવી ગયા છે. આપણું વાડિયું ખાડ છે. આપણે હેલિકોપ્ટરનું અત્યારે વહેલા વહેલા ગયા હતા હાઠિયું ભરવા માટે, તો હાઠિયું ભરીને વહી આવ્યા છે જો એક ફેરો. અને ગ્રીવાબેન પણ આમ રમે છે. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હવે થોડોક તડકાનો માહોલ આવી ગયો છે. અને બેન જો અમારે ઉઘાડા પગે આટા મારે છે. એ બેન, એ બેન, ચપ્પલ પહેરો ને. આમ તો જુઓ. એ છોરી, એ આમ નહીં જોવે. તો ચાલો અમારા મમ્મી પાસે જઈ, મમ્મી શું કામકાજ કરે છે. ધાણાનું કામકાજ ચાલુ છે અત્યારે. આપણે વાવલવાનું ધાણા વવલાઈ ગયા છે. નિત્યને અત્યારે હમણાં એક્ઝામ આવવાની તૈયારી છે, એટલે ભાઈનું રીડિંગ ચાલુ છે. હેતલ અહીંયા ગાજર સુધારવાનું ચાલુ છે. છેલ્લા ગાજર હતા, ગાજરનું કામકાજ પૂરું થઈ ગયું છે. હવે ફ્રીજ આપણું બંધ થઈ ગયું છે. ફ્રીજને હવે આગળ બોલાવવો જોઈએ કોકને, કંઈક મિસ્ટેક આવી ગઈ છે. ને હેતલ આજ મસ્ત મતાનું શું બનાવ્યું છે હેતલ? ટેટી શેક. ટેટી શેક બનાવ્યો છે. ટેટી શેક હો, તમે લગભગ ક્યારેય જોયો નહીં હોય ટેટીનો શેક. ફ્રીજ બંધ છે એટલે આપણે અમારા કાકાના છોકરાને ત્યાં મૂકી આવ્યા છીએ ઠંડુ કરવા માટે. બપોરે જમાવટ પાડી દેવાની છે, મોજ કરી લેવાની છે. તમે એકવાર ખાલી જોજે તો ખરા કઈ રીતનું આખું એને બનાવ્યું છે, કઈ રીતનું ડેકોરેશન કર્યું છે. જોરદાર ડેકોરેશન બનાવ્યું છે બધી. તો જો ઝપાટો બોલાવી દેવાની છે.
એ તો ટેટીનું આઈસ્ક્રીમ બનાવ્યું છે.
હા, હા,
ડેકોરેશન છે ને, એ તો ટેટીનું આઈસ્ક્રીમ બનાવ્યું છે.
એમ
શેક તો ખાલી એમ જ છે.
એવું છે. તો કાંઈ નહીં, મેં તો જોયું નથી, આપણે તો વાડીએ હતા. હવે જોવાનું છે મારે બાકી. જોહો આપણે આવશે એટલે કઈ રીતનું છે, એનો ટેસ્ટ કેવો છે.
સ્વાદ કેવો આવે એમ, ટેસ્ટ કેવો છે એનો એમ.
હા,
ફર્સ્ટ વાર તમારા માટે. મેં તો સાહેબ હતું, પણ તમારા માટે ફર્સ્ટ વાર.
હે, હા હા,
કેમ કે આપણે ઓલો પણ ટેટીનું જ્યુસ પીધું હતું ને, એ પાણીવાળું હતું.
પાણી થોડું હતું એમાં,
પાણી
પાણી નહોતું, એ તો ખાલી ગ્રાઇન્ડર જ કર્યું. પાણી થોડુંક નાખ્યું છે પતલું કરવા માટે, બહુ ઘાટું હતું એટલે.
પાણી નાખીને ખાંડ નાખીને બ્લેન્ડર મારેલું હતું.
હા,
અને આ આપણે દૂધની અંદર નાખી બધા ઓલા ટેટી નાખીને બદામ ને એવું મિક્સ કરીને બધું અલગ છે થોડું.
કાંઈ નહીં, આપણે જોવું.
એ રેસીપી આપીશ, રેસીપી આપીશ, પણ અત્યારે નહીં,
હા,
પપ્પા ને મમ્મી સાથે
થોડી વાર છે.
એ સરપ્રાઈઝ આવવાની છે, જોરદાર સરપ્રાઈઝ છે એટલે. ચાલો દોસ્તો, એ એ એ એ તું સેટી રે, સેટી રે, સેટી રે.
તડકાની તું અહીંયા બે માને, તું બે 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 હું વહી જાઉં.
હા હા, તાર મમ્મી વહી જાય, એને તડકો લાગે.
તો દોસ્તો, અત્યારે આપણે પેંડા બનાવવાનું ચાલુ કરી દીધા છે. આ છે આપણું ઘરનું દૂધ છે અને આ છે આપણે ગાયનું દૂધ. હમણાં મારા કાકાના છોકરા ઘનશ્યામભાઈ છે, એનું ગાય વિયાણી કાલે. તો જો દૂધમાં કેટલો ફેર પડે. આ પીળું દૂધ છે એકદમ, આ ભેંસનું સફેદ દૂધ છે. ગાયના દૂધમાં હોનું હોય, સાયન્ટિસ્ટો એમ કહે છે. તો ચાલો આપણે નાખી દઈએ. ચાલો.
24 કેરેટ હોય કે?
24 કેરેટ ગોલ્ડ હો.
કેરેટ, કેરેટની.
કેરેટ કા? તો ઘણું બધું થઈ ગયું છે હો. 4-5 કિલો, 5 કિલો દૂધ છે.
હજી માવો પડ્યો છે.
માવો નાખ દો હવે, ખોટો રાખીને શું કરવા?
અત્યારે થોડુંક પણ થોડુંક ઘાટું થયું માવો.
હા, એટલે એમ જ ને, માવો હજી પડ્યો છે તો નાખી દઈએ ને. બેન, તમે સાનામાના બેસી જાઓ તો સારું હવે.
તો દૂધમાં 24 કેરેટ સોનું છે એટલે વિજયને બેહાડ્યા છે પેંડા વાળવા.
24 કેરેટ ગોલ્ડ. હકીકત હો, ગાયના દૂધમાં અને ગૌમૂત્રમાં સોનાનો ભાગ આવે. હમણાં સાયન્ટિસ્ટે સંશોધન કરેલું છે.
તો પીતા હોય તો ગૌમૂત્ર
એટલે પીવાનું કે
તો પીવાય ને, પણ
હેતલને શું છે, થોડોક તાપ વધારે લાગ્યો એટલે એ સીટકા
બધી બાજુ થાય છે, ફરતો ફરતો, એક સાઈડ નથી થતો.
પવન છે ને ઓર પડે ડેલાનો, એટલે ગોફળિયું મારે.
તો ખોલી નખાય ને પહેલાંથી નથી
તો તો હસોડું અહીં તાપ લાગે જ નહીં, બધા આમ વહી જાય.
તે એક સાઈડ વયો જાત ને, પણ આ તો ફરતી ફરતી ન આવત ને.
એ નો જાય, નીણું પડે.
તો એમ કઈ નીણ ઉપર ન હોય જાય અહીંયા.
લે ખબર પડે નહીં ને જાય ગોટો મારતો.
એટલે
મનસુખભાઈ ડુંડા જ પડ્યા, સીધા હળગી જાય તો.
એવું કંઈ નથી, પણ વિજયને છે ને 24 કેરેટ સોનું હતું ને દૂધમાં, એટલે એને એમ કે કોક લઈને દોડવા માંડ્યો હોય તો
તારી બીક હતી મને તારી.
હું પી ગયો હોય તો. તૈયારી કરે છે, મોજ પડી જાય છે એને હમણાં ધૂળ ખાવાની. જો આમ જો એના કપડાં ને. આ શું કરે છે તું? છે તારામાં કાંઈ? હજી હોળી બાકી છે, ધૂળેટી બાકી છે, ધૂળેટી બગો 2 દિવસ, 2-3 દિવસની વાર છે હજી. હાવ એટલે હાવ ધૂળકી થઈ ગઈ છે.
હવે પેંડા બનાવવાની
કોઈ દી નહીં બનાવવાનું.
મહેનતમાં નિત્ય પણ સામેલ થઈ ગયો છે.
24 કેરેટ છે કે નહીં?
24 કેરેટ ગોલ્ડ, ગોલ્ડન ગોલ્ડ વાલા મિલ્ક, સમજાણો?
ઉપર ગોલ્ડ
ऊपर भी बहुत ही बहुत स्ट्रोंग धूप है भाई, धूप का कोई ठिकाना ही नहीं है। और यहाँ भी धूप इतनी तेज है, ऊपर नीचे दोनों तरफ पूरा पूरा गर्म माहौल हो गया है। हेतल ने बहुत मजा आ रहा है।
વગર કીધું.
વગર કીધે મજા આ રહા એમ ને? મેં તને કીધું જ છે, લાવ્યું ઘડીક હલાવું. તો વાડીએથી મારા પપ્પા પણ આવી ગયા છે ને કાળુભાઈ કંઈક દેવા આવ્યા છે. કાળુભાઈના છોકરાને હગાઈને પેંડા હવે દેવા ન હોય ને ખવડાવી દીધા, હવે માગે છે માર છે. કંઈક રીંગણા બીંગણા આવ્યા છે, ગવાર છે, ગુવાર ગુવાર આવી ગયો છે.
સાફી લાગે છે.
ગાડી રિઝર્વમાં આવી ગઈ, હાવ રિઝર્વમાં આવી ગઈ ગાડી, કારણ કે ફૂલ તડકો આવી ગયો છે. હવે માથે થોડીક જ જગ્યા છે મારે બે બે એવી. અત્યારે દિવાલનો સાયો થોડોક એવો છે ખાલી.
કેવી પરિસ્થિતિમાં પેંડા પણ બનાવવા બનાવવા બનાવવા.
પેંડા તો ખાવાના જ છે હો ભાઈ, પેંડા વગેરે તો મજા નહીં.
પેંડા 24 કેરેટના પેંડા વળ્યા નહીં, ટેપલી પાડી નાખી છે.
પેંડા વળત જ હો, ન વળત નહીં. મને આળસ ચડી પેંડા વાળવાની, એટલે આપણે પાડી નાખ્યા. હવે પાડી દેવાનું છે ઢેફલી, મસ્ત મજાની. મને શું છે, પેંડાની સાઈઝ તો થોડી નાની નાની કરો, એટલે ઓલા આપણે બે ખાઈને તો તમે જો બે ખાઈ લીધા, ઢેફલી એક ખાઈ લીધી તો તેની ચાર પેંડાની એમાં આવી જાય, સમજાણું?
એવું છે એમ ને?
બે થાળી થઈ ગયા આપણે, એક થાળી અંદર વહી ગઈ, એક આ. હવે ચાલો તો દોસ્તો, આપણે સુઈ ગયા હતા આરામથી ને જાગી ગયા છીએ. મસ્ત મજાની નીંદર કરી લીધી આપણે અત્યારે. અને હવે આપણે આવી ગયું છે ટેટીનું આઈસ્ક્રીમ છે.
મિલ્ક છે, આઈસ્ક્રીમ છે પણ થોડુંક.
જો નિત્ય જ્યુસ પીવે છે. આપણે તો એક ગ્લાસ તો મારી લીધો છે, એ તો ચાલુ કરી દીધું છે. કેમ છે? ને સારું એમ? વાહ ભાઈ વાહ. તો ચાલો આપણે પણ ટ્રાય મારી લઈએ, કેવું છે કેવું નહીં.
તમને પીતા ન સારું, તમને પીતા
હા નહીં,
તમને ન ભાવે.
એ વાત હાચી.
ભાવશે? ચલો, મને ભાવશે.
રહેવા દે, અરે રહેવા દે, આવું ન ભાવે, મૂકી દે, ઢોળાઈ જા.
મને ભાવે.
અરે રહેવા દે, રહેવા દે.
આઈસ્ક્રીમ જીવાન ખાવે. તને ભાવે?
મસ્ત છે. ડાયરેક્ટ ટેટીમાં જ આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ટેટીનો અંદરનો મસાલો બધો કાઢી નાખ્યો છે, એની અંદર જ જમ્પ જમ્પ લાવ્યો બધું હેઠળ જામી ગયું છે. નિત્ય આઈસ્ક્રીમ ઉપર મંડાઈ ગયો છે.
ઉઠતો નથી.
હવે નિત્ય માવા મલાઈ છે, માવા મલાઈ.
એમાં એવું છે, ક્યારેક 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 માવો આવે છે, ક્યારેક ક્યારેક ટેટીને કડવો આવે છે,
હા,
આવે જ છે.
ક્યારેક ક્યારેક બદામ કાજુ આવે છે, ક્યારેક ક્યારેક આવે છે.
તો આ ફૂટતું નથી.
અંદર ટેટીના ફોડવા નાખેલા છે ટુકડા.
ફોડવા. હા, ફોડવા નાખેલ છે ટેટીના, એટલે સારા લાગે એમ જાણો. ટેટીના ફોડવાથી આઈસ્ક્રીમનો સ્વાદ વધી ગયો છે.
અત્યારે ફૂલ આ વેલ છે ને, એને કેવી વેલ કહેવાય?
નાગરવેલ.
વેલની તો ખબર નથી, નામ નથી આવડતું વેલનું, પણ વેલ છે એ ખબર છે. આ બધા રોડ ઉપર પણ હોય છે, મસ્ત લાગે.
લાવે ભાઈ લાવીને. ચાર કલર આપણે લાવ્યા છે.
યલો, પિંક, આ રાણી ગુલાબી છે અને આ વ્હાઈટ.
કેટલા
મસ્ત કલર લાગે છે. તો લાગે કોઈ ફૂલદાની હોય એવું લાગે છે.
મસ્ત લાગે કા?
કેટલું ફાઇન લાગે છે. એમને મૂક્યો હોય તો અહીંયા વાવવાનું છે બે સાઈડ.
આપણે વાવવાનું છે અત્યારે આને. બે આ બાજુ વાવશું અને આ બાજુ તો કેમ થાય?
હા, એ ઓલી સાઈડ વાવી દેવાનું ને, દિવાલે જવા દેવાનો. આ સાઈડ હાલશે હાલશે.
હાલ છે.
તો અત્યારે વિજય લાવ્યા છે, અત્યારે વાવશે ઈ. અહીંયા વાવવાનું છે. ધીમે ધીમે રસોડાની તૈયારી થાય છે. એમ ન કપાય, એ રેવા દેવાય એમને. એમાં ક્યાં જાડી ઓલી છે.
એવું નહીં, પાંદડા બધે કાઢવા પડે.
નિત્યને પણ બહુ શોખ છે ફૂલનો, વાસવાનો શોખ નથી.
જૂઠી.
બસ બસ બસ. હા બસ.
બે વ્હાઈટ જ છે.
કેમ આવી?
એ કઅહીંયા અત્યારે અહીંયા જો બધું વાવેલું છે, એ બધું કોળેલા વાવવા પડતા હોય એમને કે આ રીતે ડાળ વાવવી એ રીતે. તો અહીંયા ઓરેન્જ કલરની યલો બાકી રહી ગઈ છે, ઓરેન્જ ને રાણી ગુલાબી, ઘાટો પિંક. તો અર્થભાઈ જોવા આવી ગયા છે. મસ્ત કોળાઈ ગયું છે. ઉપર પાન કાઢ્યું છે, રેવા દે ડ્રેગને. આ સાઈડે આ બાજુ
અહીંયા છે, જો અહીંયા છે.
બે સાઈડ પાણી બાણી છાંટીને માવજત ચાલુ થઈ ગઈ છે. 2-3 દિવસમાં
એમ તો નહીં ઉતારતું હોય ત્યાં હાલી.
કોળાઈ જવાનું છે. 2-3 દિવસમાં ઉતારવાનું બધું જ હોય ને પાણી.
એમ નહીં, વ્યવસ્થિત કે બોલાય કેમ ફોન આમ તારો બેગ તારો મોઢું એ રીતનું આવતું એ રીતનું બોલાય.
તો અત્યારે અર્થને નિત્ય બે હેલિકોપ્ટર ઉડાડે છે.
નહીં ઘડીક કરતો.
હેલિકોપ્ટરમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે તો ઠેકડા મારે છે હેલિકોપ્ટર. સરખું રિમોટ વાળું છે કે એમ જ છે? કેમ એમ ઘા થાય?
ઠેકડા મારતો હતો.